તો રામ રામ ને સીતારામ, Jay girnari. તો આજે અમે સવાર સવારમાં ઉઠી ગયા છીએ અને ઉઠીને મોટું બધું ધોઈ લીધું છે અને અત્યારે વાગ્યા છે 9 અને અત્યારે આપણે ઊભા રહ્યા છીએ, કેમ કે અત્યારે ટ્રેન આપણી ઊભી રહી ગઈ છે એટલે આપણે થોડીક વાર હવે બહાર આવી ગયા છીએ અને અત્યારે જઈએ છીએ આપણે ઉદયપુર સિટીમાં. તો ઉદયપુર સિટીમાં આપણે હમણાં પહોંચીએ થોડીક વારમાં. તો અત્યારે અમે બસ નાહવાનું ને એવું બધું અહીંયા જઈને તૈયારી કરશી, કેમ કે અત્યારે થોડીક વાર લાગશે, કેમ કે અત્યારે ગાડી આવવાની ટાઈમ છે બીજી. એટલે અમે અત્યારે અમારી ગાડી બહાર અને અમે અત્યારે ઉતરી ગયા છીએ. અત્યારે અમે છીએ બાણે ગાડીની, કેમ કે અત્યારે ઘડીક વાર અમે બાણે આટા મારી છીએ. તો તમે જોઈ શકો છો કે સામે પહાડો પણ છે રાજસ્થાન. તો તમે જુઓ સામે પહાડો પણ મોટા મોટા છે. અમે અત્યારે પહાડની વચારે ઊભા છીએ. તો અત્યારે અમારી ગાડી હજી નથી ઉપડવાની અને સામેથી આવે છે એટલે ક્રોસિંગમાં ગાડી ઊભી છે. તો અત્યારે અમે બસ હમણાં જ અમે ઉદયપુર જશી અને ઉદયપુરમાં બપોરે અમે સ્નાન બાન કરી લઈએ અને કંઈક બપોરનું રસોઈ કરવાની છે તો અમે રસોઈ પાણી કરશી. તો આવું બસ અમારે આવેલા રાખે. તો તમે બધાય અમારા ભેગા વિડીયોમાં જોડાજો અને જોતા રહેજો અમારો વીડિયો તમે. તો અત્યારમાં તો હજી બધા સ્ટાફ બધા સૂતા હોય ને કાંઈક હજી આમ રખડે છે બધા. સ્ટેશન કંઈક છે તો ખબર નથી પડતી. અને આ ડુંગર છે બધે જંગલ જેવું જ છે કંઈક. તો ચાલો મેળા પાછા આગળના વિડીયોમાં જોતા રહીયો તમે અમારા વીડિયો. કહેવાય છે કે અત્યારે રાજસ્થાનમાં હજી પણ ઠંડી પડે છે થોડી, એટલે અમે ઊભા છીએ અત્યારે બાણે તડકામાં, કેમ કે થોડીક હજી ઠંડી પડે છે રાજસ્થાનમાં એવું લાગે છે. અને આપણે આમ ઓખામાં તો બહુ નથી પડતી, સિટીમાં ને હવે તો કોઈ ગામડામાં પડતી, તો અત્યારે અહીંયા થોડીક હજી ઠંડી બહુ જ પડે છે એટલે આપણે તડકે ઊભા રહી ગયા છીએ. તો પાછા હવે મેળા ચાલુમાં ને ચાલુમાં ઠંડીમાં જ પાછા. તો હજી આપણી ગાડી તો ઊભી છે અને આપણે આવી ગયા છીએ સાઈડના ગામમાં. આવું કંઈક ગામ છે સાઈડમાં આવી ગયું છે. તો જો આ ગામ છે, તો ગામનું નામ તો આપણને ખબર નથી, ખાલી તમને નજર દેખાડી દઉં ગામમાં. આટલો ગામ છે આ કંઈક. અને તમે જુઓ કે આ બધાય પહાડો જ છે મોટા મોટા પહાડોની નજરે તમે ઊભા છીએ અને માલગાડી છે, તો તમને દેખાય બધા પહાડો છે. તો અત્યારે અમે રખડી રહ્યા છીએ પહાડોની વચારે, પણ મન તો કંઈક કંઈક થઈ જાય કે એમ લાગે કે આપણે ગિરનારમાં રખડીએ એવું લાગતું હોય. એટલે જો અમે પહાડોમાં જ રખડીએ એવું લાગે છે અને બાજુમાં ગામ છે. તો કંઈક હવે જવું તો નથી અહીંયા, કેમ કે આપણી ગાડી 1 કલાક ઊભી રહેવાની છે, કેમ કે આગળની ગાડી કંઈક બ્લોક છે એવું કંઈક એવું કીધું છે, એટલે કંઈક એવું હોય તો જોઈએ હવે આગળ કેટલી ઘણી ઊભી આપણે કલાક તો માની લેવાની આપણે અહીંયા.
તો આપણે અત્યારે સવાર સવાર નાસ્તો કરવા બેસી ગયા છીએ અને નાસ્તામાં આપણે છે અત્યારે સેવ મમરા. જો સેવ મમરા ને એવું છે અને પૂરી છે અને સાથે સ્પ્રાઇટ પણ છે સવાર સવારમાં. તો ચાલો નાસ્તો કરવા અત્યારે બધા આપણે નાસ્તો કરી લઈ. તો ચાલો નાસ્તો કરવા. અત્યારે આપણે પહોંચી ગયા છીએ અત્યારે ઉદયપુર સિટીમાં અને આપણી ગાડી આવી ગઈ છે ઉદયપુરમાં અને અત્યારે ઓફિસ આવી ગયા છે. ઓફિસે કંઈક સાહેબ કરવાની હોય એટલે ઓફિસમાં આવી ગયા છે. બધા અત્યારે ઊભા રહી ગયા છે. અત્યારે જો સાઈન કરાવવાની છે એટલે આપણે સાહેબ કરીને આપણે બધે જોઈ લઈને પછી આપણે રસોઈ પાણી તૈયાર કરશું બપોરની. બપોરે રસોઈ પાણીમાં શું બનાવી આપણે જોઈ. તો હજી આપણે બધી લેવા જવાનું છે અને કંઈક વસ્તુ બધી પડી છે એમાં, એટલે આપણે રસોઈ પાણી તૈયાર ને એવું બધું કરવાનું છે. તો આપણે ત્યાં પહોંચી ગયા છે ઉદયપુર સિટીમાં. તો ચાલો પછી પાછા બપોરે રસોઈ પાણી કરી ત્યારે તમને બતાવશે ક્યાં ઠેકાણે રસોઈ કરવાની બધી. તો ચાલો મેળા પાછા આગળ. અત્યારે આપણી ગાડી નીકળી ગઈ છે ઉદયપુરથી ને અત્યારે જવા નાથદ્વારા બાજુ, કેમ કે આપણે બધા બપોરે આરામ કર્યો, ખાધું પીધું ને બધું કર્યું છે. તો હવે આપણે જઈશું ઉદયપુર. સરસ તમને એક સરસ મજાનું બતાવી દઈશ. ચાલો આપણે પહોંચી ગયા છીએ નાથદ્વારા. નાથદ્વારા અત્યારે આપણે સાંજની રસોઈની તૈયારી કરી છે. તો આપણે બર્તન બર્તન આવી ગયા છે, લાકડા બાકડા જો આ છે બર્તન. અત્યારે આપણે ભારો ભરીને લઈ આવ્યા છીએ અને આ છે આપણો ચૂલો પણ તૈયાર થઈ ગયો છે. અને આ આપણે ટ્રેનની સામે આપણે અત્યારે રસોઈ પાણી કરશે ત્યારે કંઈક બનાવી. ચાલો અત્યારે તો આપણે તૈયારી કરી રસોઈ પાણીની હવે બધી કમ્પ્લીટ કરશી, કેમ કે ચાલો આપણે નિરાંતે બેસી ગયા છીએ. તો એમ કહેવાય છે અત્યારે આપણે બધી તૈયારી થઈ ગઈ છે. તો અત્યારે જો તમે લોટ આવી ગયો છે, ડુંગળી આવી ગઈ છે, ટમેટા આવી ગયા છે અને કંઈક હજી સામાન લેવા ગયા છે. તો કંઈક તૈયારી કરી છે અત્યારે, સામાન લઈને આવે એટલે પછી આપણે બનાવવાની સુધારવાની તૈયારી કરશી. આપણે અત્યારે બેસી ગયા છીએ ભાખરીનો લોટ બાંધવા અને આપણે ભાખરીનું મોણ દેવાઈ ગયું છે, મીઠું નાખી ગયું છે. પેલા લોટ બાંધી લઈ અને આ બાજુ કંઈક શાકને સુધારવા માંડ્યા છે બધાય. તો ચાલો અત્યારે આપણે બનાવવા માંડ્યા છીએ ભાખરી. તને અત્યારે લોટ બાંધાઈ ગયો છે આપણે, એનો જો લોટ બાંધાઈ ગયો છે અને એ ભાખરી પણ માંડી થવા, ભાખરી પણ વણાઈ ગઈ છે. ચૂલો સરસ મજાની આપણે ભાખરી માંડી થવા અને આ બાજુ કંઈક શાકને સુધારે છે. તો આપણે ચૂલા પર ભાખરી માંડાસી કરવા, સરસ મજાની મીઠી ભાખરી આપણે સાંજની. અને તે પછી આપણે બનાવશી ભાત ને શાક. અત્યારે પહેલાં ભાખરી કરી લઈ, કેમ કે અત્યારે બધી કમ્પ્લીટ સુધારવાનું બાકી છે. હજી ડુંગળીને સુધારી નાખ્યું છે. ભાખરીનું અત્યારે બને છે અત્યારે. તો ભાખરી પણ માંડી ઉતારવા. તો તમે ફુલાવર ને બટેટા ને આદુ ને એવું હજી બાકી છે અને ભાખરી માંડી આપણે ખાવા. તો અત્યારે આપણે આ બાજુ કંઈક માંડ્યા છે બધું રાંધવા અને આ બાજુ કંઈક ભાત ચડે છે, તો તમને બતાવી દઉં. તો બીજા ચૂલા આવી ગયા આપણે ભાત. એ જો આ બાજુ કંઈક ભાત ચડે છે આપણા સરસ મજાના અને શાક ને ઓલી કરાવે છે. તો ચાલો ભાત પતે. તો આ બાજુ અત્યારે આપણે શાક ને એવું બધું સુધારાઈ ગયું છે, તો બતાવી દેશે એનું શાક છે અત્યારે. તો આ બાજુ અત્યારે શાકનું, તો આ બાજુ અત્યારે છે તો ટમેટા, ડુંગળી અને મરચાં ને વટાણા અને બટેટા, ફુલાવર અને બધું અત્યારે બનાવવાનું ચાલુ થઈ ગયું છે. તેલ મુકાઈ ગયું છે અત્યારે. તો આ બાજુ તેલ મુકાઈ ગયું છે અને આપણે હવે મરચાં અને ડુંગળી ને બધી વઘાર થાય છે અત્યારે. તો આપણે મરચાંનો વઘાર કરી નાખ્યો છે. અમારા ભાઈ બનાવે છે શાક. જુઓ તમે અત્યારે શાક બની રહ્યું છે અત્યારે. આયા ભાઈ બટેકા સુધારે છે અને ચાખા બતાવે છે. અને આ ભાઈ જો ભાખરી ભૂખ લાગી છે, મીંડસ ખાવા સંકેત.
એને બહુ ભૂખ લાગી ગઈ છે હવે. તો અત્યારે આપણે શાક ચડે છે ને આપણે ભાખરીમાં રહેજો. અત્યારે આપણને લાગી ભૂખ એટલે આપણે ભાખરીને બટકા લઈ લીધા અને ભાખરી ખાઈ છે અત્યારે. હવે મજા એ ભૂખ લાગી છે એટલે આપણે ખાઈ છે ત્યારે બધા જોવે છે આપણે સામે, ભલે જોવે પણ આપણો ટાઈમ થઈ ગયો જમવાનું, એટલે આપણે બેસી ગયા ખાવા, થોડું ખાઈ લઈ. તો અત્યારે આ બાજુ કંઈક વટાણા ને બધું મને બતાવી દઈ. તો અત્યારે ટમેટા, ડુંગળી, વટાણા બધું ચડી ગયું છે ને હવે આપણે નાખશે એમાં. આમાં આપણે અત્યારે ફુલાવર ને અત્યારે બટેકા નાખી દીધા છે. તો આ બાજુ જો અત્યારે ભાત પણ ચડી ગયા છે અને આ બાજુ આપણે શાક પણ ચડી ગયું. આ બાજુ આપણે શાક પણ હવે મીંડું ચડવા, ભાખરી ભાખરી થઈ ગઈ છે. આપણે અત્યારે બધી રન થઈ ગયું છે અત્યારે કમ્પ્લીટ ચૂલા ઉપર અને આપણે કમ્પ્લીટ થઈ ગયું છે બધી, એટલે આપણે સામાન ભરી લે અત્યારે બધી. હવે અત્યારે વાગ્યા છે, અત્યારે જુઓ ને તો ટાઈમ થયો છે 7:15. અમે 6 વાગે બહાર ગયા હતા, 7:15 બધું કમ્પ્લીટ થઈ ગયું છે. શાક હમણાં પાકી જાય પછી આપણે કમ્પ્લીટ થઈ જાય. તો ચાલો મેળા પાછા વારું ટાણે. તો અત્યારે આપણે વારું કરવા બેસી ગયા છે. તો અત્યારે આપણે વારું પાણી કરવા બેસી ગયા છીએ અને અત્યારે વારું પાણીમાં આપણે તમને કીધું હતું એ બધું બનાવી દીધું છે. અત્યારે જો દાળ આમ કે સબ્જી ને ચાવલ ને બધા ભાત આવી ગયા છે આપણે, અને આપણે હવે વારું પાણી બધા આપણે વારું પાણી કરવા. તો ચાલો વારું પાણી અમને બીજા વિડીયોમાં મેળ આવે તો બાય બાય.
વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.